સુરતની વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી ચોંકાવનાર આંકડા સામે આવ્યા છે છેલ્લા પાંચ વર્ષમાં વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નકલખોર વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા સિત્તેર લાખ વધુનો જંગી દંડ વસૂલ કર્યો છે ઓનલાઈન મટિરિયલની ઉપલબ્ધતા અને પરીક્ષાના દબાણ વચ્ચે વિદ્યાર્થીઓ નકલ તરફ વળી રહ્યા છે કડક નિયમો છતાં ગેરરીતિના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે આપણે વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા પાંચ વર્ષમાં પચીસ લાખ કરતા વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે એની અંદર અંદર ખંડ એવા અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ગેરરીતિ કરતા એમને અને સીસીટીવી ની માધ્યમથી પકડવામાં આવતા હોય છે એની અમારી ફેક્ટ અને અલગ અલગ સમિતિઓમાં એને રૂબરૂ સાંભળીને એને એબીસીડી પ્રકારની એને શિક્ષા કરવામાં આવતી હોય છે આની અંદર પહેલાં પાંચસોથી બે હજાર રૂપિયાનો એને આર્થિક દંડ હતો પણ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી કોમન એક્ટ આવવાથી એની અંદર લઘુત્તમ બે હજારથી દસ હજાર રૂપિયા સુધીનો આર્થિક દંડ કરવામાં આવ્યો છે આમ આની પાછળનો મુખ્ય આશય જો કોઈ હોય તો વિદ્યાર્થી આજકાલ મોબાઈલ ટેકનોલોજી સ્ક્રીન ટેકનોલોજીનો ખૂબ વધારે પડતો ઉપયોગ વાસ્તવિકના પુસ્તકોનું વાંચન ઓછું અને એને કારણે એની શક્તિ અને મોબાઈલમાં લખવાને કારણે વાસ્તવિકતામાં ઉત્તરમાં લખવાની એની ઝડપ જે છે એ ઘટી ગઈ છે એને કારણે એ ખૂબ એ કોઈક વાર આ તનાવમાં આવીને આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે આની પાછળનો આશય અમારી આર્થિક આવક વધારવાનો નથી પરંતુ જેમ ટ્રાફિક પોલીસ હોય સરકારી કચેરી હોય કોર્ટ હોય કે જે પોતાના આ પ્રકારની ગુના જે અયોગ્ય પ્રવૃત્તિઓ છે ને અટકાવવા માટે એ આર્થિક દંડની રકમ વધારે કરતા હોય તો અને વાસ્તવિકતામાં છેલ્લા એક વર્ષમાં કુલ સંખ્યામાં પ્રતિવર્ષ જે થાય તેમાં એસી ટકા જેટલો ઘટાડો પણ થયો છે અને આના અને આને અટકાવવા માટે પ્રતિ અઠવાડિયે કોલેજોની અંદર તમામ શિક્ષકો જે છે એને આ આર્થિક દંડનો ઉલ્લેખ કરીને એને નિયમિત વર્ગખંડમાં બેસવું મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો લાઇબ્રેરીમાં નિયમિત વાસ્તવિકતામાં વાંચન કરવું કે જેથી અને એની યાદશક્તિ વધારે ને વધારે વધે માટે કાઉન્સીલરો એવું સતત રાખવામાં આવતું હોય છે